તો આ સાથે જ આ પુરુષોત્તમ સોલંકી સાથે અમારા સંવાદદાતાએ ખાસ વાતચીત કરી અને બપોરે મળનારી કેબિનેટની બેઠકમાં તેમને ખાતાની ફાળવણી કરવામાં આવશે. તો આ સાથે જ અમારા સંવાદદાતાએ ખાસ કરીને જસાભાઇ બારટ સાથે પણ ખાસ વાતચીત કરી હતી.
પ્રધાન તરીકેના શપથ લીધા છે ત્યારે હવે પ્રાથમિકતા કઈ રહેશે તે વિશે વાત કરવા આપણી વચ્ચે ઉપસ્થિત છે જસાભાઈ. જસાભાઈ, સ્વાગત છે આપનું જીએસટીવીમાં. પ્રધાન પદે આપની નિયુક્તિ થઈ છે, મહત્વની પ્રાથમિકતા વ્યક્તિગત ધોરણે આપણી કઈ રહેશે?
મહત્વની જે પ્રાથમિકતા છે, ભારતીય જનતા પાર્ટીએ અને ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ અને આરસી ફળદુ સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના સંગઠન પાંખ અને આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ જે મારા ઉપર વિશ્વાસ મૂકી અને મને રાજ્ય કક્ષાના મંત્રી તરીકે જે નિમણૂક કરી છે તે માટે હું સંપૂર્ણપણે પાર્ટીનો આભારી છું અને પાર્ટીનું એક એક કામ નિષ્ઠાથી પ્રજા વચ્ચે જઈ અને સંપૂર્ણપણે રાત દિવસ કામ કરી અને પ્રજાના કામ હું 100% સફળતાપૂર્વક પાર કરીશ.
જસાભાઈ, ભાજપમાં હતા, કોઈક કારણોસર ભાજપને છોડવો પડ્યો હતો, રાજપામાં જોઈન થયા હતા, ફરી પાછી ભાજપમાં એન્ટ્રી લાગી રહી છે, તેનો શિરપાવ મળી રહ્યો છે તમને પ્રધાન પદ?
બિલકુલ, હું તો ભારતીય જનતા પાર્ટીમાં મારો જે રાજકીય પ્રવેશ જે છે એ ભાજપમાં જ હતો અને ભાજપમાં પહેલી વખત ચૂંટાણો ત્યારે પણ મને મિનિસ્ટર બનાવ્યો હતો અને 5 વખત લઈ ગયો, 4 વખત પાછો પણ હું ચૂંટાયેલો છું. ભાજપમાં 26,000 કમળથી હું ચૂંટાઈને પ્રજા એ મને મોકલ્યો છે અને મને પ્રજાનો સંપૂર્ણ સાથ સહકાર છે અને ભારતીય જનતા પાર્ટીએ ફરી મને મિનિસ્ટર તરીકેની જે કામગીરી સોંપી છે તે માટે હું પાર્ટીનો અને પ્રજાનો આભારી છું.
એ વખતે ભાજપ છોડવાનું કારણ શું હતું અને ફરીથી ભાજપમાં આવવાનું?
આ એ સમય ગયો અને વાત ગઈ.
તો જે રીતે વાત કરી, સમય ગયો અને વાત ગઈ, પરંતુ ચોક્કસ પ્રાથમિકતા તેઓ પ્રજાના કામોને આપશે. કેમેરામેન મનીષ પુરોહિત સાથે કલ્પેશ રાવલ, જીએસટીવી, ગાંધીનગર.